ટૂંકમાં કહું તો વાવાઝોડાની ચિંતા અત્યારથી ના કરો, કારણ કે એનું હજી કોઈ મોં માથું નથી અને વાવાઝોડા વિશે હજી કોઈ એટલી બધી મોટી કોઈ એક્ટિવિટી થાય અને એને ફેવરેબલ કન્ડિશન પણ હોય, હાલ દેખાઈ નથી રહ્યું. અને તેમ છતાંય જે કંઈ અપડેટ હશે એની સમયસર સૌથી પહેલાં માહિતી તમારા સુધી આપી શકશું. એટલે વાવાઝોડા પહેલાં એની ચિંતા કરવી એકદમ ખોટી છે. તમે તમારા આયોજન ઉપર ધ્યાન આપો. આટલા 10 દિવસનો જે શિડ્યુલ મળ્યો છે ત્યાં સૌથી વધારે ધ્યાન આપી અને કામ કરવાનું છે અને આગળ એક્ટિવિટી જોવા મળશે, પણ એ સામાન્ય એક્ટિવિટી જોવા મળી શકે છે એવો અંદાજ મૂકી અને બાકીનું આયોજન તમે કરી શકો છો. કંઈ પણ અપડેટ વાવાઝોડા બાબતે હશે તો અમે સૌથી પહેલાં તમારે સુધી પહોંચાડવાની જરૂરથી પ્રયાસ કરશું. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. આપણે ગઈકાલે કહ્યું હતું કે આપણો પૂરો પ્રયાસ રહેશે તમને સાંજ સુધી મેસેજ આપી દેવાનો, એટલે કે આપણો કાર્યક્રમ આપી દેવાનો શિડ્યુલનો. તે છતાં એ વિડીયો આપી નથી શકાયો, તો આજે શિડ્યુલનો વિડીયો હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. આપ સૌને નમ્ર વિનંતી છે કે વિડીયો સારો લાગે તો લાઈક કરી અને બીજા ગ્રુપમાં શેર કરશો, જેથી કરીને તમામ લોકોનું આયોજન સારી રીતે થઈ શકે. અત્યાર સુધી વરસાદના રાઉન્ડ બાબતે જે કંઈ આપણે માહિતી આપી હતી એ પ્રમાણેનો માહોલ જોવા મળ્યો છે. ગઈકાલે જે માહિતી આપી હતી કે કચ્છના પૂર્વ વિસ્તારમાં અને ઉત્તર ગુજરાતમાં એક્ટિવિટીમાં વધારો થશે, તો એ પ્રમાણે જ ઉત્તર અને પૂર્વ કાંઠા ઉપર પણ એક્ટિવિટીમાં વધારો થયો છે. સાથે સાથે મધ્ય ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે એની પણ વાત કરી હતી. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ ચાલુ રહેશે એની પણ વાત કરી હતી. વાત કાલે એટલી જ કરી હતી કે હવે આ વરસાદ ગઈકાલે એટલે કે 27 તારીખે જે પશ્ચિમ તરફ અને ઉત્તર તરફમાં વધારો જોવા મળશે, તો એ વિસ્તારોમાં વધારો જોવા મળ્યો છે. પશ્ચિમ તરફ પણ વધારો જોવા મળ્યો છે અને ઉત્તર વિસ્તારમાં પણ વધારો જોવા મળ્યો છે. જે લગભગ તમામ વિસ્તારો જે આપણે કયા હતા એ પ્રમાણે આવી ગયા છે. અને પશ્ચિમ કચ્છનો જે છેડો છે એને કહેલું હતું કે પશ્ચિમ કચ્છનો છેડો અને ઉત્તર ગુજરાતનો રાજસ્થાન સરહદ વિસ્તાર કદાચ બાકાત રહી જાય, જેમાંથી ઉત્તર ગુજરાતનો રાજસ્થાન સરહદ વિસ્તાર પણ કવર થઈ ગયો છે, માત્ર પશ્ચિમ છેડો બાકી રહ્યો છે વરસાદમાં. અને એમાં દ્વારકા જિલ્લાની પણ આપણે વાત કરી હતી. તમે કોમેન્ટ જોઈ હશે તો ઘણી વખત મેં જવાબ આપતી વખતે લખેલું છે કે દ્વારકા પ્રોપર બાકી રહી જાય કદાચ, પણ એના જિલ્લામાં વરસાદ જોવા મળશે. તો જિલ્લાના સેન્ટરોમાં ઘણી જગ્યાએ વરસાદ જોવા મળ્યો છે. હવે જે દ્વારકા જિલ્લાનો વિસ્તાર પણ બાકી છે એ થોડો દ્વારકાની આસપાસનો વિસ્તાર, લાંબા વિસ્તાર, એ વિસ્તાર જ વરસાદની અંદર બાકી છે. અને મિત્રો, આ વરસાદ માત્ર પાણ મેની જરૂર હતી ખેડૂતોને. કોઈ પણ ખેડૂતો જે માંગી રહ્યા હતા કે એક પાણી ઓછું થઈ શકે અત્યારે હાલ મોલમાં, એટલા વરસાદની જરૂર હતી, તો ઘણી જગ્યાએ એ પાણીની અછત જે હતી એ પૂરી થઈ છે. અને સાથે સાથે એવા પણ વિસ્તારો છે જામનગરના, ગઈકાલે જે એક્ટિવિટી જોવા મળી લાલપુર અને જામનગર વિસ્તારમાં તો ખંભાળિયા વિસ્તાર આસપાસ એ વિસ્તારની અંદર જે એક્ટિવિટી જોવા મળી થોડી વધુ હતી. લાલપુરમાં થોડો વધારે વરસાદ ગઈ રાતે પડેલો છે. તો હવે આપણે એ વાત નહીં કરીએ, આગળની જે કાંઈ માહિતી છે તમે આગળના વિડીયોમાં જઈ અને જોઈ શકો છો, જેથી કરીને તમને પણ સારી માહિતી મળે. ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો અને ખાસ કરીને આગળના વિડીયો છે એ માહિતી જોઈ લેશો, જેથી કરીને તમને આગળના જે વિડીયો છે એના ઉપર વધારે વિશ્વાસ આવી શકે. અને ખાસ હવે જે વાત કરવાની છે શેડ્યુલની કરવાની છે, એટલે કે 5 દિવસના શેડ્યુલના આગોતરા એંધાણની વાત કરવા જશું તો વિડીયો લાંબો થઈ જશે, ઝડપથી વાત કરી દઈએ તો શેડ્યુલની વાત છે એ પહેલી તારીખથી છે, 30 તારીખ સુધીની આપણી આગાહી ચાલુ છે, એટલે કે 25થી 30 તારીખના વરસાદના રાઉન્ડની આગાહી હજી સુધી ચાલુ જ છે. આપણે ગઈકાલે કહ્યું હતું એમ ઓછામાં ઓછા 10થી 12 દિવસ સુધીનો તમારી પાસે આયોજન હોય એવો વિડીયો તમારે આપણે તમારી સાથે શેર કરવાનો છે. તો એના વિશેની વાત કહી દઈએ. આજના વિસ્તારની વાત કરી દઈએ તો આજનો વિસ્તાર લગભગ કાલના વિસ્તારને અને આજના વિસ્તાર સેમ રહેશે. થોડા ઘણા વિસ્તારોમાં વધારો પણ થશે અને થોડા ઘણા વિસ્તારોમાં ઘટાડો પણ થશે. એટલે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે ત્યાં ઘણા બધા વિસ્તારોમાં ઘટાડો પણ થશે. અને ખાસ જે જુનાગઢની અંદર કાલે વરસાદ પડ્યો, આપણે જે આગળ સૌથી પહેલાં આગાહીથી પહેલાં જાણ કરી હતી કે ભાવનગર જિલ્લાની અંદર આ વખતે મહુવા તાલુકામાં તો જે રહેવાનો છે માહોલ, પણ જુનાગઢનું પણ એક કોઈ એક સેન્ટર હશે કે જ્યાં સારામાં સારો વરસાદ, ભારે વરસાદ થઈ શકે છે. જે ગઈકાલે ગિરનાર ઉપર તમે જોયું હશે વરસાદના દ્રશ્યો કે જુનાગઢની અંદર પણ એક ભારે વરસાદ જોવા મળ્યો છે. તો આ જે સમય છે એ પૂરો થયો છે. હવે જે વાત કરવાની છે આજની તારીખે કાલના દિવસ પૂરતા જ વિસ્તારો સેમ રહેવાના છે. આવતીકાલથી આ વિસ્તારોમાં થવાનો છે ઘટાડો, જેમાં ખાસ કરીને સૌથી પહેલાં કચ્છ તરફથી ઘટાડો થઈ જશે, ઉત્તર ગુજરાત તરફથી ઘટાડો થઈ જશે અને ધીમે ધીમે જે સૌરાષ્ટ્ર છે તેમાંથી પણ ઘટાડો થઈ જશે અને છેલ્લે દક્ષિણ ગુજરાત અને ઉત્તર પૂર્વ સરહદ વિસ્તારમાં છેલ્લે સુધી વરસાદ જોવા મળશે. એટલે 30 તારીખ સુધી વરસાદ જોવા ત્યાં મળશે. સૌરાષ્ટ્રમાં પણ 30 તારીખ સુધી થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ તો પહેલી તારીખથી આમાં બહુ મોટો ઘટાડો જોવા મળી શકે છે વરસાદ બાબતે અને પહેલી, બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી, આ 5 તારીખમાં લગભગ સંપૂર્ણપણે વરાપ જોવા મળશે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતની અંદર. અને ખાસ જે વરાપનો લાભ જે ખેડૂતોને માંડવી તૈયાર હોય એ ખેડૂતોએ માંડવીનો એ લાભ લઈ જ લેવો જોઈએ વરાપનો, એવું મારું માનવું છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી હશે, છૂટાછવાયા કોઈ વિસ્તારમાં હશે, કોઈ મોટા વિસ્તારો નહીં હોય, કોઈ મોટો વરસાદ પણ નહીં હોય. સામાન્ય હળવા ઝાપટા કે રેડાનો કોઈ પ્રમાણ એ પણ છૂટા અને સીમિત વિસ્તારોમાં જોવા મળી શકે છે, કારણ કે મોટી સિસ્ટમનો જે વરસાદ છે ગયો છે, એટલે એવી નાની નાની એક્ટિવિટી છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળી શકે છે. એકદમ વરાપ જોવા જઈએ તો 3 તારીખથી સંપૂર્ણપણે વરાપ જોવા મળી શકે છે અને એ 8 તારીખ સુધી જોવાઈ રહી છે, એટલે કે 5થી 6 દિવસ સંપૂર્ણપણે વરાપ આ સમયમાં જોવા મળી રહી છે. એટલે આ સમય એક અનુકૂળ સમય છે જેમની માંડવી તૈયાર હોય. હવે આગળ વાત કરવાની છે આ વરાપ પૂરો થયાની સમય પછીની, એટલે 1થી 5 તારીખ સુધીમાં વરાપ જોવા મળશે, જેમાં 1થી 2 તારીખમાં થોડી ઘણી એક્ટિવિટી જોવા મળશે, 3થી 5માં સંપૂર્ણ વરાપ જોવા મળશે અને આગોતરા એંધાણમાં 6 તારીખની આપણે વાત કરીએ તો 6, 7 અને 8 તારીખ આ 3 દિવસમાં પણ વરાપનો માહોલ જોવા મળી શકે છે. 9-10 તારીખથી ફરી એક સામાન્ય રાઉન્ડ જોવા મળી શકે છે વરસાદનો, અને એ વરસાદના રાઉન્ડ બાબતે હજી ઘણી બધી અસમંજસ જોવા મળી રહી છે. અને બીજું 12-13 તારીખ આસપાસ ઘણા બધા મોડેલોમાં એક લો પ્રેશર સિસ્ટમ વિશેની વાત ચાલી રહી છે અને અપડેટ મળી રહી છે. ઘણા બધા લોકો એના વિશે પણ પૂછી રહ્યા છે કે શું છે વાવાઝોડાની હકીકત. તો મિત્રો, વાવાઝોડા બાબતે હું તમને માહિતી આપી દઉં તો વાવાઝોડું બનવાનું નથી એવું સ્પષ્ટપણે મને દેખાઈ રહ્યું છે અને આ એક્ટિવિટી થોડી વધુ જોવા મળી શકે છે. અરબ સાગરની અંદર એક્ટિવિટી થઈ શકે છે, અરબ સાગર એક્ટિવ થઈ શકે છે, પણ વાવાઝોડું ગુજરાતને કોઈ નુકસાન કરે એવું હાલ ઘડી દેખાઈ નથી રહ્યું. તો મિત્રો, આ જે 8 તારીખ સુધીનો શિડ્યુલ છે તમારે ફાઇનલ માનવાનો છે કે આ 8 તારીખ સુધીના શિડ્યુલમાં કન્ટિન્યુ છે. આગળ જે અરબ સાગરની એક્ટિવિટી થઈ રહી છે એના વિશેની માહિતી ટૂંક સમયમાં જ તમારા સુધી પહોંચાડી દેશું, કારણ કે આપણે જે આગાહીઓ આપી રહ્યા છીએ એ દેશી વિજ્ઞાન ખગોળના આધારે નિલેશભાઈના અનુમાન દ્વારા આપી રહ્યા છીએ અને સાયન્સના આધારે પ્રફુલભાઈ હિરપરાની દ્વારા માહિતી આપવામાં આવી રહી છે. એના આધારે સંપૂર્ણપણે અપડેટ તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. આગળના વિડીયોમાં જેટલી બને તેટલી વધુમાં વધુ ઓક્ટોબર મહિનાની અંદરના જે કંઈ શિડ્યુલ છે આપવાના છે, એટલે કે મહિનાનો સંપૂર્ણ કાર્યક્રમ આપવાનો છે, જેમ આપણે વાર્ષિક કાર્યક્રમ આપ્યો હતો એમ. આમ જોવા જઈએ તો કોઈ લાંબા ગાળાનો આટલો બધો તૈયાર કરીને કાંઈ આયોજન આપી ન શકાય, કારણ કે ચોમાસા દરમિયાન જ આપણે આ બધા કાર્યક્રમો તૈયાર કરી દીધેલા હોય છે. તેમ છતાં અત્યારે આવીને પણ એ કાર્યક્રમને આપવો એ જરૂરી લાગી રહ્યું છે કે જેથી કરીને તમારું આયોજન આસાન બની જાય. એ મોડેલોની અંદર થોડી ઉથલપાથલ ફરીથી થશે. ચોમાસું વિદાય તરફ જઈ રહ્યું છે એટલા માટે આ મોડેલની અંદર તો ઉથલપાથલ થયા રાખશે. એક દિવસ લો પ્રેશર સિસ્ટમ દેખાડશે, બીજા દિવસે નહીં દેખાડે, તો એની ચિંતા ના કરતા. હાલ કોઈ અમને દેખાઈ રહ્યું નથી. હા, અરબ સાગરની એક્ટિવિટી જરૂર જોવા મળશે, પણ એ ગુજરાતને અસર કરતા રહેશે કે નહીં રહે આગળના વિડીયોમાં તમારા સાથે સંપૂર્ણપણે માહિતી આપવાનો પ્રયાસ કરશું. ત્યાં સુધી આપણે જે શિડ્યુલ આપ્યો છે શિડ્યુલ ઉપર કામ કરીને તમારું આયોજન બેસાડી દીધું, એટલે કે 1થી 5 તારીખનો શિડ્યુલ અને 5થી 8 તારીખનો, એટલે આ 8 દિવસ અને આજના 2 દિવસ 10 દિવસ સુધીનું તમારી પાસે સંપૂર્ણપણે માહિતી છે કયા દિવસોમાં કેવો વરસાદ રહેશે, કયા દિવસોમાં કેટલી વરાપ જોવા મળશે, તો એ પ્રમાણેનું આયોજન તમે બેસાડી શકો છો. આગોતરા એંધાણની માહિતી આપી દીધી. ત્યાર પછીનો જે વરસાદ છે એક સામાન્ય જોવા મળશે, કોઈ મોટો વરસાદ જોવા મળશે નહીં. વાવાઝોડા બાબતે જે અસમંજસ છે એ દૂર થઈ જાય એટલા માટે જ પૂરતો વિડીયોને હું સ્ટે કરું છું. બાકી કોઈ મોટો વરસાદ જોવા મળશે નહીં 8 તારીખ પછી પણ. આ છે આપણું આગોતરું એંધાણ અને જે માવઠા રૂપે વરસાદ જોવા મળશે તેની માહિતી ફરીથી વિડીયોમાં આપવાનો પ્રયાસ કરશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.